Jasdan માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પહેલી માર્ચને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આ જે જીરાની આવક તમે જોઈ રહ્યા છો તે ગઈકાલની છે અને હાલ અત્યારે પણ જીરાની આવક ચાલુ જ છે, જે તમે જોઈ શકો છો. અને ગઈકાલે જે જીરુની હરાજીનું કામકાજ બાકી રાખેલ હતું તે જીરુની હરાજીનું કામકાજ સામેથી ચાલુ થઈ ગયું છે. ટોટલ જીરાની આવક જોઈએ તો ગઈકાલેની અને આજેની થઈને ચાર હજાર ગુણી આસપાસની જોવા મળી રહી છે જસદણ માર્કેટિંગ યાર્ડમાં. અને ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરુના આજના બજાર ભાવ.
અડતાલીસો અડતાલીસ
જોવું છે. હા મંગલુભાઈ,
પાંચ હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પંદર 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 પંચોતેર એંસી બાણું સોળ અઠાણું એકાવન પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ
આમાં હું હામું જોઉં ભલા હમણાં. હા, એ ત્રણ દીથી પડી ગયું ભલા હમણાં. હું હામું જોઉં આમાં.
પાંચ હજાર એકસો ને પાંત્રીસ રૂપિયા સુપરમાલ, સુપર કરિયાણા બર ક્વોલિટી.
પાંચ હજાર પચીસ પચાસ પાંચ પચાસ પાંચ પચાસ બાવન પંદર પંદર અઠાણું ઓગણીસ સાઠ એકસઠ પંદર પંદર પંચોતેર એંસી બાણું સોળ અઠાણું એકાવન
પચાસ.
હવે મુના એને કાં જોવું ઘણું છે.
એકાવન એક બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવનસો બાવનસો
ભાઈઓ આયા હો,
એક એક
બાવનસો
એક હાલો ને ભાઈ.
એક બાવન એક અગિયાર પચીસ પચીસ પચીસ
પચીસ. શ્યામ.
પાંચ હજાર બસો ને પચીસ રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી, જાડો દાણો.
પંચોતેર પાંચ પંચોતેર એકાવન બાવન ત્રીસ ત્રીસ એકાવન ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ બાવન પચાસ અઠાવન ઓગણીસ સાઠ એકસઠ પાંચ પંદર પંચોતેર એંસી બાણું સોળ અઠાણું બાવન બાવન બાવનસો બાવનસો રૂપિયા
એકાવન બાવન બાવનસો પૂરા.
બાવનસો પૂરા થાય છે.
પાંચ હજાર બસો રૂપિયા સુપરમાલ, સુપર કરિયાણા બર.
ખરા અડતાલીસ પાંચ પંદર હજાર પંદર આઠ બાર સિત્તેર એકોતેર પંચોતેર એંસી બાણું ઓગણપચાસ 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 એક એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ઓગણચાલીસ ઓગણચાલીસ મંગળા ચુમ્માલીસ નંબર કઈ? ચુમ્માલીસ નંબર.
ચાર હજાર નવસો ને ઓગણચાલીસ રૂપિયા મીડિયમ સુપર માલ, અમુક લીલો દાણો માઇનો રવા સાથે.
પાંચ હજાર પાંચ હજાર રૂપિયા લાખ સીધી વિનાયક.
પાંચ હજાર રૂપિયા પૂરા સુપર માલ, અમુક લીલો દાણો.
પાંચ હજાર પાંચ હજાર પચાસ પાંચ પચાસ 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 કનૈયા.
પાંચ હજાર ને પચાસ રૂપિયા સુપર માલ, સુપર દાણો.
ઓગણ પચાસ પચાસ ઓગણ પચાસ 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 સન્નુ ઓગણ પચાસ સન્નુ સન્નુ બોલાભાઈ, આમ હાલો આગળ તમે. હા, ગોરારું પાંચ હજાર અગિયાર અગિયાર લક્ષ્મણ નંબર.
પાંચ હજાર ને અગિયાર રૂપિયા સુપર માલ, માઇનો રવા સાથે.
સુડતાલીસ પચાસ માલ છે. ઓગણપચાસ ઓગણપચાસ પાંચ પચાસ પત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ પાંચ પાંચ હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ એક બે પચીસ ત્રીસ બત્રીસ ત્રીસ પાંચ હજાર ને ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ હજાર એકત્રીસ પચાસ પાંચ હજાર ને પચાસ એનજી રામાણી. એમાં ભાડે ઓલું તો નોખું જ લાગ્યું.
પાંચ હજાર ને પચાસ રૂપિયા સુપર માલ, સુપર કરિયાણા બર ક્વોલિટી દાણો.